આજે ક્ષેત્રમાં વન મહોત્સવની ઉજવણી થઈ છે. અહીંયા જે જૂનાગઢ જિલ્લામાં જોઈએ તો માણાવદર વિસ્તારમાં, અને એને અંદર મેં જે આપણો જો આખો પ્રોગ્રામ એનો અહીંયા આયોજન થયો છે બહુ સરસ છે. અને આપણે ઐતિહાસિક પણ જોઈએ તો આ એરિયાનો ઘણો બધો ખૂબ જ મહત્ત્વ છે. અને વન મહોત્સવની એવું જોઈએ તો આપણે ક્ષેત્રવો ઉજવણી થઈ રહી છે અને 1950થી લઈને આ શરૂઆત થઈ આગળમાં આગળ. અને ઘણી બધી આનો આઈડિયો એવું હતો કે આપણે જો નેશનલ ફોરેસ્ટ પોલિસી છે એનો 33% ભાગ આપણે જેવું કે જંગલ વિસ્તાર હોવું જોઈએ. હવે જંગલ વિસ્તાર જોઈએ તો જંગલનું પણ એક લિમિટેશન હોય, તો બહારના વિસ્તાર જે આપણે જે ઘણા બધા વિસ્તાર છે જેમાં દરેક પ્રકારની તમામ પ્રકારની જમીન છે, તો આમાં પણ વૃક્ષ વાવવું જોઈએ. આ બધાને ખબર હશે કે કોરોનાના દરમિયાન મેં કેટલો મહત્ત્વ હતો ઓક્સિજનનો અને ઝાડના કેટલા મહત્ત્વ છે, હવે આપને બધાને ખબર છે, કેમ કે આપણા બધા ડિજિટલ યુગમાં જી રહ્યા છે. તો એક જ વિનંતી છે બધા લોકોને કે એક એક વાર ઝાડ જરૂર વાવવું જોઈએ, એક પેડ માને નામ વાવવું જોઈએ. અને એમાંથી એ ઝાડ વાવવું જ મહત્ત્વનું નહીં, આ મોટો થઈ જાય અને મોટો થઈને આગળ વધે. અને આપણે જેવું કે સ્કૂલમાં હોય બાળક, બાદમાં કોલેજમાં જતો હોય, બાદમાં બીજો પોતાના ધંધા પણ કરતા હોય, તો એ પ્રમાણે આને પણ આને સાથે સાથે મોટો થતો જોવું જોઈએ, જેથી ઘણો બધો આગળ આપણે જો ગ્રીન કવર જે આપણે કહીએ છીએ, ગ્રીન ગુજરાત, ક્લીન ગુજરાતનું પણ આપણું સપનું સાકાર થઈ શકે છે. આ જો પ્રોગ્રામ હતો આને નિમિત્તે આજે 1000 ઝાડ તો વાવ્યા જ છે. અહીંયા પે વન વિભાગ તો પોતાનો બધો પ્રયત્ન કરે જ છે, પણ લોકોને વિનંતી છે કે વધારે વધારે જોડાઓ, વધારે વધારે ઝાડ વાવો. અને બીજી એક ઓર વિનંતી છે લોકોને પણ કે જે આપણે ખેત હોય, ગામ હોય, જ્યાં જમીન છે, છેડાપાડા હોય, આના ઉપર ઘણા બધા ઝાડ છે, તો આને કોઈ પણ જે છે આને પણ સાચવીને આપણા પુરખો વાવ્યા છે એટલા માટે આજે આપણે એટલા મોટા મોટા જોઈ રહ્યા છે, તો એને પણ આપણે એક સાચવીને રાખો એવી મારી આશા છે. અને આ જો વન મહોત્સવનો પ્રોગ્રામ છે, સરકારશ્રીનો બહુ સારો પ્રોગ્રામ છે, વધારેમાં વધારે જોડાઓ, વધારેમાં વધારે આનો લાભ લેવો એવી મારી આશા છે.